તો ગરીબ ખેડૂતોની જમીન પડાવી લેવાનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં ભળતા નામના ઉપયોગથી કરાવી ખોટી વારસાઈ. અમદાવાદના વ્યક્તિએ કર્યો ભળતા નામનો દુરુપયોગ. ગોપાલ બ્રહ્મભટ્ટ નામના શખ્સે ખોટી વારસાઈ કરી. આણંદના ઓગણત્રીસ ખેડૂતોની જમીન વારસાઈ કરાવી લેતા ચકચાર મચી ગઈ, જેમાં ગરીબ ખેડૂતોને મૃત જાહેર કરીને વારસાઈમાં નામ કરાવી ખેડૂતોને ઓનલાઈન વારસાઈની નોટિસ મળતા મામલો સામે આવ્યો. પૂર્વ પોલીસ અધિકારીના વારસદારોએ અરજી કરી હતી, જેમાં ચંદુ મંગળ નામના ખેડૂતોની જમીનમાં નામ દાખલ કરવા અરજી કરી હતી. આણંદ કલેક્ટરની કોર્ટમાં ખેડૂતોને સાંભળવામાં આવ્યા, જેમાં ચંદુ મંગળ નામના ઓગણત્રીસ ખેડૂતોને કલેક્ટરે સાંભળ્યા હતા.
મારી જમીન પર, મિલકત પર જે મને મરણ સાબિત કરી અને મારા જમીન પર બીજા બ્રહ્મભટ્ટ કહીને મધુસૂદન અંદર દાખલ થયેલો છે, એ ખોટી રીતે હેરાન કરે છે. એ મને મરણ બતાડે છે. મારી ઉંમર ચોત્રીસ વર્ષ છે અને મારો છોકરો કે છાસઠ છાસઠ વર્ષનો છે. એ તે અત્યારે હયાતમી મેં જોયો, એને અહીં આવ્યો છે, તો આવી રીતે ફ્રોડ કરી અને અમને બધાને ખોટો હેરાન કરે છે.
મારા ભાઈ ચંદુભાઈ મંગલભાઈની જમીન આ ભાઈને મરણ એ કરી દાખલો એ કરી અને એમને વારસાઈમાં નામ એમનું ઘાલ્યું છે મધુસૂદન ચંદુલાલ બ્રહ્મભટ્ટ. આ ભાઈ ચોત્રીસ વર્ષના છે, એમના છોકરો છે ચોસઠ પોસઠ વર્ષનો. એક આ મારા બાપુ થાય અને છોકરો મોટી ચોસઠ વર્ષની ઉંમરનો.
બાર ચાર પંચ્યાસીની સાલમાં હું મરી ગયેલો એવું સાબિત કર્યું છે એમણે. અને મારી નકલની અંદર એન્ટ્રી પડી છે કે ચંદુભાઈ મંગળભાઈ બાર પાંચ પંચ્યાસીની સાલમાં મયત છે, જે જગ્યાએ હું અત્યારે હયાત છું. હવે મારે કંઈક જમીનમાં કંઈક કરવું હોય, મારે લોન લેવી હોય તો નંબર છના હકપત્રમાં મારું મરણ બતાવે છે, તો મને સરકાર કઈ રીતે લોન આલે? મારે કંઈક કામ કરવું હોય તો કઈ રીતે કરી શકું? એટલે આવા ફ્રોડ થાય એ બધું ખોટું છે સાહેબ. કોઈ ગરીબને વીઘું દોઢ વીઘું જમીન હોય તો કઈ રીતે આશરો કરે? અને આ ખોટી રીતે આ હોય હેરાન કરે ને અમને મજૂરી પૈસા મળે નહીં સાહેબ, એવું કામ છે અત્યારે.
અમને એક વર્ષ પહેલાં એમના અમારું સર્વે નંબર છે એક હજાર અડસઠ વડોદમાં, ત્યાં આગળ પોલ્ટ્રી ફાર્મ છે. એ જમીન ઉપર એકદમથી અમને નોટિસ આવી કે તમારા ફાધર અમે વારસાઈ કરી દીધી છે અને ચંદુભાઈ મંગળભાઈ મરી ગયા છે, જો કે મારા પપ્પા અહીં હયાત છે. એના માટે એક વર્ષથી અમે ધક્કા ખાઈએ છીએ. આજે કલેક્ટરમાં આવ્યા.
બાકી મેં વારસાઈ ખેડા આણંદ જિલ્લાની અંદર ટોટલ ફિફ્ટી કરેલી છે, પચાસ વારસાઈ, એમાં ત્રેવીસ જણા હાજર અહીંયા થયેલા છે.
બીજા જિલ્લાઓમાં કેટલી?
બાકી કોઈ આયા નથી, બીજા જિલ્લામાં નથી કરી, ખાલી આણંદ જિલ્લાનો રહેવાસી છું એટલે આ કલેક્ટર સાહેબના હાથમાં મારા નંબર આવે છે. ભાલેજ ગામ મારું, આ કલેક્ટર સાહેબ આણંદ કલેક્ટર સાહેબના હાથમાં, એટલે અહીંયાથી સિવાય મેં બાર વારસાઈ નથી કરી.
ટોટલ કેટલી કરી છે?
ટોટલ ફોર્ટી નાઇન ફિફ્ટી જેવી છે.